માંગરોળ તાલુકાના વાંકલ ખાતે શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ધોરણ દસ, ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક, મોં મીઠું કરાવી બેસાડવામાં આવ્યા. રાજકીય યુવા કાર્યકરો દ્વારા કુમકુમ તિલક કરી ચોકલેટ અને બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. ધોરણ દસમાં આજે ગુજરાતીના પેપરમાં અઠ્ઠાવીસ બ્લોકમાં સાતસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ દસ અને બારના કુલ પંદરસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
નમસ્કાર. વર્ષ બે હજાર ચોવીસની એસએસસી પરીક્ષાના પ્રતિનિધિ તરીકે અમે ત્રણ ભાઈઓ આ શ્રી એન ડી દેસાઈ વાંકલ હાઈસ્કૂલમાં પધાર્યા છે અને ખૂબ જે કંઈ પ્રવિધિઓ છે, બાળકોને એન્ટ્રી આપવાની ને એ બધી પ્રવિધિઓ ખૂબ સારી રીતે આ શાળામાં કરવામાં આવી અને બાળકોને શુભેચ્છા પાઠવવામાં આવી.
શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ, પ્રિન્સિપાલ પારસભાઈ જે મોદી. આજરોજ બોર્ડની માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની જાહેર પરીક્ષાની શરૂઆત થઈ રહી છે. શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, આ ત્રણે ત્રણ સેન્ટરો અહીંયા છે અને વિદ્યાર્થીઓ આજ રોજ દસમાના અને બારમાના પરીક્ષા આપનાર છે. દસમાના વિદ્યાર્થીઓ આજે અઠ્ઠાવીસ બ્લોકમાં ગુજરાતીનું પ્રશ્નપત્ર સાતસો ને ચોરાણું વિદ્યાર્થીઓ આજે પરીક્ષા સવારમાં આપી રહ્યા છે. ખૂબ શાંતપૂર્વક માહોલમાં કોઈ પણ જાતના ભય, કોઈ પણ પ્રકારના તણાવ વિના અહીંયા વિદ્યાર્થીઓને સવારમાં કુમકુમ, સાકર, મીઠું મોડું કરીને અને કેટલાક ગામના અગ્રણીઓ આજે હાજર રહીને એમને બોલપેન અને ચોકલેટ આપીને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવીને આજે એમને બ્લોકમાં બેસાડેલા છે. વિદ્યાર્થીઓ નિશ્ચિંતપણે પરીક્ષા આપી રહ્યા છે. અત્યારે હાલ દસમા ધોરણની બાબતની આજે ગુજરાતીના પ્રશ્નપત્રની અંદર ખૂબ શાંતપૂર્વક માહોલની અંદર દરેક બ્લોકમાં વિદ્યાર્થીઓ બેસી ગયા છે. બપોરના નામાના મૂળ તત્વ સામાન્ય પ્રવાહમાં અને વિજ્ઞાન પ્રવાહમાં ભૌતિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર છે. ભૌતિક વિજ્ઞાન હાયર સેકન્ડરીની અંદર યુનિટ વન ટુ અને સામાન્ય પ્રવાહ નામાના મૂળ તત્વની અંદર યુનિટ વનમાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ છે. યુનિટ વનની અંદર એકસો ને સત્તાણું આઠ બ્લોકમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ભૌતિક વિજ્ઞાનમાં ત્રેવીસ બ્લોકમાં કુલ ચારસો ને સાહીઠ વિદ્યાર્થીઓ આજ રોજ પરીક્ષા આપનાર છે. એમ જોવા જઈએ તો ટોટલ આજે કુલ પંદરસો વિદ્યાર્થીઓ સવાર અને સાંજ થઈને આ શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલમાં પરીક્ષા આપનાર છે. આપ સૌ વિદ્યાર્થીઓનું શાળા પરિવાર, ગ્રામજનો, શ્રી વાંકલ સાર્વજનિક કેળવણી મંડળ વતી શુભકામના પાઠવીને વિદ્યાર્થીઓ ખૂબ શાંતપૂર્વક અને પોતાના માતા પિતા, સમાજનું ગૌરવ વધારે એવા સારા માર્ક્સ લાવે એવી શુભકામના પાઠવવામાં આવે છે. જય જય ગરવી ગુજરાત.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.